mayabhai Ahir આપણી સાથે છે, આપણે તેમની જોડે વાત કરીશું. mayabhai, આજે અમરીશભાઈ અને અર્જુનભાઈ ભાજપમાં જોડાયા છે, આપ બી અહીંયા હાજર છો, શું કહેશો?
આ સારી વાત છે અને અત્યારે જે રીતે ભારતીય જનતા પક્ષ કાર્ય કરી રહ્યું છે, નરેન્દ્રભાઈ મોદી ખાસ કરીને તો એ જ કહીશ કે મોદી સાહેબ જે ઓલાથી જઈ રહ્યા છે જે રાષ્ટ્ર માટે, તો આ મોદી સાહેબને સાથ છે, સનાતનને સાથ છે, એમાં કંઈ ખોટું નથી કહેવું.
mayabhai, 2 દિવસથી અમરીશભાઈની જોડે આપ જોવા મળ્યા છો, સાથે અમરીશભાઈ બી આપને એક આઈડિયલ માને છે, તો આપની સલાહ લીધા બાદ આ નિર્ણય તેમને લીધેલો છે કે આપની જોડે કોઈ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી?
ના, મારા સાથે કોઈ ચર્ચા વિચારણા નથી કરવા, પણ એ નિર્ણય લીધો એ સારી વાત છે. અને એમના માતુશ્રી બીમાર હતા એટલે ઓલરેડી હું પણ ખબર કાઢવા ઘરે આવેલો અને અમે તો વર્ષોથી એક સંબંધી પણ છીએ અને સારા મિત્રો પણ છીએ, એટલે અવારનવાર આવતા હોઈએ છીએ.
જે રીતે નિર્ણય લેવામાં આવ્યો છે, આજે અર્જુનભાઈ બી આવ્યા છે, મુળુભાઈ બી આજે ભાજપમાં જોડાયેલા છે, આખું જે કઈ રીતના આપ જોઈ રહ્યા છો તમામ, કારણ કે ધીમે ધીમે એક બાદ એક તમામ કોંગ્રેસના નેતાઓ છોડીને ભાજપમાં આજે આવી રહ્યા છે?
આ મોદી સાહેબ મજબૂત થઈ રહ્યા છે, ધર્મ મજબૂત થઈ રહ્યો છે અને એ જ્યાં તેજ દેખાતો હોય છે ત્યાં પતંગિયા પણ આવતા હોય છે. તો સારા વિચારો જોઈ અને રાજકીય માણસે, કારણ કે તમે વિચાર કરો કે એટલા વર્ષોથી અર્જુનભાઈ હતા તો એને સત્ય લાગ્યું હશે, એટલે એ મારા વિષય બારી વાત છે, પણ હું એટલું કહું કે ધર્મ મજબૂત થઈ રહ્યો છે.
બિલકુલ, આ હતા mayabhai Ahir કે જે માયા આતાથી પ્રખ્યાત છે. ખાસ કહી શકાય કે તેમનું આજે કહેવું છે કે જે નિર્ણય લીધો છે તે નિર્ણય સારો છે, પરંતુ કોઈ સલાહ સૂચન તેમની જોડેથી નથી લેવામાં આવ્યો, પરંતુ તે જે પ્રમાણે અમરીશભાઈ હોય કે અર્જુનભાઈ હોય, તેમને જે નિર્ણય લીધો છે અને જે તેજ જે બાજુ અત્યારે જોવા મળી રહ્યું છે તે દિશામાં અત્યારે આગળ વધી રહ્યા છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Ahmedabad.